આજે અમે માંડવીના જે બનાવ બન્યો, છોકરીની જે કરુણ હત્યા કરવામાં આવી છે, એના સંદર્ભે આજે અમે ભીમ આર્મી દ્વારા પણ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે આ નરાધમ જેણે ગૌરીબેનની ઠંડે કલેજે હત્યા કરી છે, તો એને ઠંડે કલેજે ફાંસી પણ મળવી જોઈએ. અમારો એક જ અવાજ છે કે આવા નરાધમો જો એને મૂકી દેવામાં આવશે તો અનેક ગૌરીઓના હત્યા કરવામાં આવશે. માટે ગૌરીબેનના હત્યારાને ફાંસી અને ફાંસી, ફક્ત ફાંસી મળે એ જ અમારી રજૂઆત છે અને એ જ અમારી માંગણી છે. જય ભીમ.
જય ભીમ, જય સંવિધાન. હું હંસાબેન ચાવડા. હું આજ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવી છું કે ગૌરી દીકરી જે આપણી સમાજની, જેને કરુણતાથી હત્યા કરવામાં આવી છે, એને ન્યાય મળે અને એને ફાંસી એને ફાંસીનો એને ફાંસી જ મળવી જોઈએ. મારે એ જ કહેવું છે કે આજે એ ગૌરી છે, કાલે બીજી ગૌરી પણ, જો આને ન્યાય નહીં મળે ને તો બીજો પણ મુદ્દો એ જ વસ્તુમાં થશે. એટલે મારું એ જ કહેવું છે કે જલ્દમાં જલ્દ આપણી સમાજની દીકરીને, ગૌરીને ન્યાય મળે, એ જ મારી એક કલેક્ટર સાહેબ કણે વિનંતી છે.
બલિયા રતનસિંહ ફકીરા, પ્રમુખ શ્રી મામઈ ભાવના મહેશ્વરી મંડળ, રોટરીનગર, ગાંધીધામ અને લીગલ એડવાઇઝર કચ્છ ભીમ આર્મી એ દ્વારા ગત તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ માંડવી તાલુકાના ગોધરા ગામે જે યુવતીની ગૌરીબેનની ક્રૂર હત્યા કરનાર નરાધમને કડકમાં કડક સજા કરવામાં આવે અને એ સજા પણ તાત્કાલિક ધોરણે ફાસ્ટ કોર્ટમાં શરૂ કરવામાં આવે અને કચ્છ જિલ્લામાં આવી જો ઘટનાઓ બનશે તો આપણી માતા બહેનોની કોઈ ક્રૂર હત્યા થતી રહેશે અને આપણે મીઠા મોંએ જોતા રહેશું, પણ એ યોગ્ય નથી. આ બાબતે અમે સાહેબશ્રી, કલેક્ટર સાહેબશ્રી, અરોરા સાહેબશ્રીને આવેદનપત્ર આવીને આવેદન પત્ર આપીને રજૂઆત કરેલ છે કે આ નરાધમને કડકમાં સજા કરીને ફાંસી માચડ ચડાવવાની નમ્ર નિવેદન છે.